મિત્રો, આ જો વાલીમાં બેઠીને પ્રાવે ગયા. દસ દીથિયા અમારું લોહી પીએ, દસ દીથિયા. વાલીમાં તું ગઈ તે મારું લોહી પીતી હતી.
કાંઈ.
ન દોવા દે, એક ટાણું દે હવારી, નટાણે પછી હુયો મારે ને દોવા. કેવી બહુ રોકાણી હતું તા તારા વગર નહીં તા ભીં દુખી થઈ ગઈ હાવ મારે. હા, પુરાની આટી વાર્તા શીખવાડા. જો પૂરો વાર્તા આવડે જાય ને તો હાવ હેલો, ને નો આવડે ને તો કોઈ દી આવડે જ નહીં. તમે રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગના અંદર. તો મિત્રો, આસ્તા વાલીમાં ભાગે છે કુંઠિયા નવ દી સુધી શેડા લીધા, કાયમ એકટાણું દોવા દીધું. હવારી કાયમ દે, હેંજી ન દઈ, હેંજી પછી ધ્રારથી ટીકા પાટું કરે ને દોવા. તો અટાણે તલ પાપડ થાય એ કે હેંજી દે નહીં, પછી અટાણે દે તાર તને હેંજી કામ ઝાટકા લાગે. વાલીમાં વગર ન દે. આસ્તા વાલીમાં વાગે છે. આસ્તા મિત્રો જો આવા નથિયા ન કર્યા આ બેયની. તે આસ્તા આસ્તા ટાઈટી મિત્રો ઓછી છે, બહુ ટાઈટ નથી. જો અટાણે મેં ટોપી નથી પહેરી, નકર હું ટોપી પહેર્યા વગર ન લટકાવવાનો હતા, માથે ઓઢે જ ને કાનમાં હળહટીયું બોલે ટાઈટની. તો હાલો આપણે કુંઢીની દોવા માંડીએ. કુંઢી જોવે વાટ.
અટાણે એકટાણું દે દે, હાજી ન દે અટાણે, કામ પછી આરા ભરીએ હાજી તો દે. ચાર લીટર જેવું કરે હાજી, જાજુ ન કરે. ચાર લીટર ઘણું ને દે ઉગાય.
તો મિત્રો અટાણે વાગ્યા પૂણા નવ, નવ જેવું થયું છે ને પૂણા નવ થયા હોય કે કેટલી ફેરી છે. તો ત્રણ મજૂર આજે છે ને આપણે જે કાલે ધાર દેલી હતી ને એ માંડવી જોવાઈ જાય, થોડાક બીના ગોથા છે, કાંધું છે, એ બધું જોવાઈ જાય. તો હતકમાં ની ત્રણેય મજૂર ને નાથો બાપો નિકોરા કરતા હતા. નાથો બાપો મને કહે કે ભનાય કે તું એક કામ કરીને મને કે આ કે બે પસોર હે ને, આ કે બે પસોર, એ બે પસોરના પૂરા મને કે તું વારે નાખ. તો આપણી સારી ક્યાંથી નીકળી જાય, ખાતર નખાઈ જાય ને એક બે એક દીમાં દાંત ખાતર નાખે દાંતી આખે ગદપનો મને કે તૈયાર કરી નાખે. મેં કીધું હાલો તો હું હે ને ઠાર બંધા પૂરા વારેલા ને આપણે જે ધાર જતા હતા ને એ જ ખેતરમાં સાર નાખી દેવી. હાલો મિત્રો હું હે ને પૂરા વારવા માંડા. મિત્રો આજ તો અમા છે ને ત્યાં નિરાજ છે, નકર તારા મજીરા વાગતા હોય, ખડા રટકી બોલતું હોય અહીંયા. અરે મિત્રો પસોર છે ને આવી રીતના છે, નકણ પસાડવો ન પડે પૂરો, એને નાખી જવાનું સરખા પસોર ને. મિત્રો ફાઇનલ પૂરા વરેગા આખા એવા ત્રણ કેટલા એક બે ત્રણ ચારક પૂરા છે. પણ હું છે ને તમને પૂરાની આટી વાર્તા શીખવાડા. જો પૂરો વાર્તા આવડે જાય ને તો હાવ હેલો, ને નો આવડે ને તો કોઈ દી આવડે જ નહીં. તમને નહીં આવડતા તો હું તમને શીખવાડા મિત્રો. આને છે ને કે પેલા પૂરાને હેરખો કરે લેવાય. આમાંથી છે ને ચાર પાંચ રાણા કુણા કુણા ગોતે, અહીં આવી રહીએ આવી રહીએ ગોતે.
ને પૂરો મિત્રો હંમેશા કાં વારો ખબર? આ થળીએ. આ નકર વૈશમાં અમુક વારે પૂરો વૈશમાં નહીં વારવાનો, પૂરો વાર પણ આ થળીએ. જોઈજો હો મિત્રો, ખાસ એક આટી જ મારવાની. આ પૂરો દિલ્હી સુધી છૂટે નો ઘા કરો ને તોય. નકા અમુક અમુક તો એટલે બાઈઓ અંબુડા નો વારે, અંબુડા વાર દે. તો મિત્રો અટાણે હે ને અમારે સાર આપણી આ ભર જ લેવી હતી, પણ સારમાં કેવું થયું, રણિયાન જવાનું થયું રાતડે હાથી હાંકવા, તો સાર બપોર પછી કે ગમે તાર ભરેલી. તો મિત્રો હું આ હે ને આપણી ત્રણ ભીહું હાટું ત્રણ પૂરા ખડના વાઢેલી એ ખારિયા ભેરું એક તગારું ખારિયાનું ને એક પાથરો પૂરો ખડનો નાખવા થાય. ને મિત્રો આમાં કેવું છે ખબર, આથી આ બધી ધારીયું ધોઈએ ને મૂતરા ને સાણ ને બધું આવે ને તે આટલું ખડ છે ને બહુ સારું થાય જાય એટલું. નકર વાઢ વાથી છે પણ નાથી વાટતા વાટતા આવ્યું ને તો આ પાછો વાટ આવે જાય, એટલો આ ફેર પડે. વાથી વાથ વાં કરતાં આ ખડ મોટું થઈ ગયું. હજી વાં છે એટલો બધો વાટ ને આ વાટ આવે ગયું જોઈએ. એટલે આ સાણ આમાં હે ને નીકળ્યું સાણ ને ખાતર ને મૂતરા ને ઈ જ આવે એટલામાં. આ ને વાં જો આ એટલામાં ના એ તમે જો કારું મકોડા જેવું ખડ છે આ, ઓલું બધું પીરું પીરું, આ એટલું કારું કારું ખડ, એટલે એટલો ફેરતા પડે. તો હું છે ને ઘેર જાય ને તાર ફાટ બાંધી જાય. તો મિત્રો ફાઇનલ ચારસો પૂરા થયા, ચારસો પૂરા સાયરના થયા ને એ બધી આપણી ઘેર હારે નાખી દેવાનું છે. તો મિત્રો આપણી હે ને અમારે આ હે ને આજે આ એટલે બોવડી, આ બખાય, આ બખાય એ બધું કાપે ને ચોખ્ખું કરવાનું છે. ને આ હેઠો હમો નમો કરલા, ઓલી ગદપ ઊભી હમી નમી કરલા, એટલે આ બધું ચોખ્ખું કરલા તો પછી ગદપ ટાણે નડે ને. ચાલો મિત્રો ફટાફટ હું એ કરલા. મિત્રો ફાઇનલ આખો આ હેઠો અને ઓલી બોવડી ને આતરી ને બધું કાપે ને ચોખ્ખું કરી નાખ્યું ને જવા દીધું કિનાલમાં, ખડે જાય પાણી ભેરું. આ હે ને પાડીયું ખાઈ જાય હતા, એ તો પાડીને ખવડાવી દે. ચાલો મિત્રો થગા બાર, તો એ આપણે હે ને આ બધી કુસો લેતા હતા, એને અડધા પર પીહું પીવરાતા હતા, પીહું નેણ બેણ નાખેલી. તો મિત્રો ફાઇનલ વાલીમાં ભાગી ને અટાણે બે માં થોડીક વાર છે ત્યાં પૂગે ગયા. સવારે વહેલી બસમાં બેસી ગયા હતા.
આ વાગે બી બહુ રોકાણી હતું તા તારા વગર ની તા ભીં દુખી થઈ ગઈ હા મારે. હા હેરે વિચાર
ડુંગરો મારે.
તો ફોન નો કરે તેણે જતો નાગામાં આ કામ કેતો તો કે દોઢ પૂરા સાર છે. હવે તા બહી પૂરા સાર છે ને ના ના ઈ કેતો તો કામ કે દોઢ પૂરા છે. તમારે ગોલો ખાવો હોય તો ખીમો આવે ગો રણજીત. તો મિત્રો સાયર અટાણે નાકો મામો નવર્યા હતા ને તે રણીએ નાકે મામા છે ને સાયર ભર લીધી. એ તા બે ક્યારા ને ઓલા હે એ બેઠા રહીજો નાકા મામા પડે જાવ ની કાંક એ એ ગોથો માર જઈને. હાલો મિત્રો, અમારે હે ને માંડવી તો આખી જોવાઈ ગઈ, ખોખા જોવાઈ ગયા ને મોટો ઢગલો હે ધૂળનો, એમાંથી મોટા મોટા ડોડવા હે ને એ વીણે મજૂર ચા પીવા ઉભા રહ્યા હતા. હું ભીહું પીવરાવા આવ્યો હતો ને તું જાણે
હારું ચાલો વીડિયો ની તો ક્યાં સાનો એટલા સીતારામ કર, સીતારામ કરીને ભણ્યાને એટલે ભણીને રામ રામ કરતા આવડે પણ રતો નહીં.
સીતારામ ઓય સીતારામ રામ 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 રિહાણો રિહાણો મારાથી રિહાણો.
હા.
તો મિત્રો હે ને આ ખાણ પૂરું થઈ ગયું ને તો આપણે ખાણ ભરવા જવાનું છે ને. હા પાંચ ટકા અમાસ છે ત્યાં ખુલ્લી છે દુકાન. પૂછ્યું તો ફોન કર્યો તો
ફોન કર્યો તો કે કોઈ આવી કેમ કે કોઈ જાતે રિક્ષા વાળા મૂકો
હાલો ને તો હું જાય તો ભરતો આવી.
ના તો લેતો હોય છે ની બે રાત જાણ
હું આ મજૂરને મૂકવા જાય, હું ફોન કરી ભરતને હો.
તે રાત જાણીએ છે ને દેખવાની.
હા તો મિત્રો આપણે હે ને એક ભાઈની કોમેન્ટ હતી કાલે, કાલે મેં કોમેન્ટ વાળો બ્લોગ બનાવ્યો ને તો મને એને કીધું હતું કે અમારી ભીંની તેર તારીખે દસ મહિના પૂરા થયા અને અગિયારમાં બેહ ગઈ. એની પાસે આજ કોમેન્ટ આવી એ કે અમારી ભીં તે વ્યાય પણ ગઈ ને પાડી આવી, અમારી ત્યાં કેદું વ્યાય હજે મને કે આ પંદર દી કાઢી દે, પંદર દી વ્યાય તો વાંધો નહીં, ખાઈ ખાઈને હુણે પડી ભલે ને પંદર દી વ્યાય વાંધો. તો અમારી ભીં તો કઈ વ્યાય કામ છે કે નહીં. માખ્યું કવડે ને માખ્યું ને બહુ વાણી એલર્જી મિત્રો. તો રાખો એક ભાઈ મને કે બહુ એક સારો પાડો રાખો, તો મિત્રો આપણે પાડો રાખ્યું, પણ તમે તેદું જોતા રહીજો એવો પાડો રાખ્યું રાખ્યું તેદું અટાણે તો કંઈ વિચાર ને પંદર ભી પંદર ભીહું થઈ જાય ને વિંજહણમાં દયાથી એક ધા એક હરખી ધૂન ભીહું તો ટોપ ક્વોલિટીનો પાડો રાખવો મિત્રો, ટોપ પાડો રાખવો.
તો એક ભાઈની મને કોમેન્ટ આવી હતી કે હિંગડા માખવાના કાં ફાયદા થાય. એક હિંગડા માખવાના હતા કે રૂપારી લાગે, ને એક ઈ કોમેન્ટમાં પાછું છે ને એક ભાઈ બીજી કોમેન્ટ કરી કે હિંગડા માખીએ ને તો ઢોરનો મગજ ટન ઠંડો રહે. અમારા વાંદરીનો તો કોઈ દી ઠાઠો નથી રહેતો, ગમે એવા હિંગડા માખીને રાખો ને તો એ ખાવા જ નહીં. ભૂંડીની એવી છે એ ગમે એટલે હિંગડા માખો ને તો એ ઝેર જેવી, માંથી ભીહું છૂટે ને એટલે નાખોણા ને ફૂંહણ્યા ચડાવે. કા તે આય કાઢવું ના થવા તો માથી આઈ લેવાનું કહેતો તો વા નાખવું ઓલી કોરા આપણે માંડવીઓ કાં નાખ્યું ના સાઈડ નાખવી. આથી જાય તો તારી મરજી. આ માંડવી નહીં નડે, આ માંડવી તો નહીં નડે બાપા. આથી ટ્રેક્ટર કાઢવું કે વાંથી?
આથી કાઢવું ના છે કાઢલો. હા, ઓલો ઇસ્કરણ કાઢલો ના ગોખો તો પીડ્યો બાય ઓલી કોનો કટકો ને
એ પાડે નાખ્યો કોઈ
અહીંયાથી વાહડો ને બીજો આ પીડ્યો.
કઈ નહીં, ઝરડા નાખ દેવાય. એ તો કટર આવી છે તે તો ઉપાધિ છે ને.
હા, આથી કાપે નાખ દે.
તો એ કે કે આ ઢગાઈ. મિત્રો હે ને સાયર થોડી ભરી કે ટ્રેક્ટર ખૂતે જાય ને તો પાછું નીકળે નહીં, તે બેહી પૂરા ભરી લાગે. ઘરે પાછા બેહી ભરલી છે. થોડી કા આગળ જવા દે ને જરાક, તો માહે ઓઘો થાય ને, નકર કાં ઓઘા કર્યું
આકડે આવતો તો તારે કેવાય.
પણ મણી ઓહાણ નતું આવતું ના કઈ. અટાણે મોડો મોડો થાય તો કઈ ખાણ ઈન નહીં ભરાઈ રહી. મિત્રો ખાણ ભરવા ગોત ગયા અટાણે સાત વાગે ગયા છે, ત્રણે ત્રણ ઢોર દોવાના બાકી. ચાલો એટલે ખાણ કરાતા ઢોર દોવાય ને. ખાણ મિત્રો ભરાઈ ગયો. ચાલો મિત્રો ફટાફટ છે ને ખાણ પેલા તો કરવું પડશે, પછી દોવા બેસીએ. એ વાસ્તા વાલીમાં આવે ગા, જો ઓલી પહેરી હાલે તો ઠીક છે, જોઈએ ખાણ કરે ને દોવા બેસીએ તો ખબર પડે. મિત્રો વાલીમાં બેઠા કામ કરે. તો મિત્રો આ જો વાલીમાં બેઠીને પ્રાવે ગયા. દસ દીથિયા અમારું લોહી પીએ, દસ દીથિયા. વાલીમાં તું ગઈ તે મારું લોહી પીતી હતી.
કાંઈ.
ન દોવા દે, એક ટાણું દે હવારી નટાણે પછી હુયો મારે ને દોવા. હાલે ઊભી થાવ દોવે લાય દોવાની મારે હોય પણ હવે જ નો વાલીમાં વગર. એકદમ અમારે રણજીત રણજીત ને ઘેરથી લીલો ને બેહાડી ને વાલીમાં હાડી પહેરાવે ને તોય તરત ઠેકડો મારે ભાગે ગઈ.
તમે કેટલા ફાંસી છે?
સારું વાલીમાં એવું. જય જય.